તો સ્વાગત છે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે અત્યારે વાવાઝોડું બનેલું છે, શું ગુજરાતમાં ત્રાટકશે કે નહીં, અને કે ત્રાટકશે તો ક્યાં કેવી અસર જોવા મળશે અને ક્યાં કેવો પવન ફૂંકાય છે અને ક્યાં કેવો વરસાદ પડશે. તો ચાલો વિડીયોને શરૂ કરી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કરી દેજો લાઇક. તો ચાલો વિડીયોને શરૂ. તો મિત્રો, હાલમાં હવામાન વિભાગ દ્વારા આગાહી જે આપવામાં આવી છે 7, 8 ને 9 તારીખે, અને મિત્રો વાવાઝોડાની આવવાની ખૂબ જ ઓછી સંભાવના છે. જ્યાં મિત્રો ખૂબ જ ઓછી સંભાવના છે, પણ વરસાદની થોડી સંભાવના છે મિત્રો, જે દરિયાકાંઠા વિસ્તાર છે એમાં. અને મિત્રો જોઈ શકો છો તમે સ્ક્રીનમાં જે આ વાવાઝોડું બતાય છે એ મિત્રો જેમ 4 તારીખે અહીંયા છે પણ ગુજરાતમાં પહોંચશે નહીં મિત્રો, કેમ કે રાઉન્ડ સર્કલ થઈને પાછું જે વહી જવાનું છે મિત્રો, એટલે ખૂબ જ ઓછી સંભાવના છે. જોઈ શકો છો મિત્રો, 5 તારીખે પાછળ જાય છે મિત્રો, આગળ નથી આવતું ગુજરાતમાં. એ કાફી કેટલી સારી વાત છે, કેમ કે મિત્રો અત્યારે પાક લણવાની સિઝન છે, કપાને મિત્રો જે નુકસાન ઘણું કરી શકે છે વાવાઝોડું, એટલે મિત્રો પણ વરસાદ આવવાની સંભાવના છે 7, 8 ને 9 તારીખે. અને મિત્રો વરસાદની સંભાવના ખાલી સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં અને દક્ષિણ ગુજરાતમાં જ છે. ઉત્તર ગુજરાતમાં જે ઉપરના ભાગો છે ગુજરાતના, એમાં વરસાદની પણ શક્યતા ખૂબ જ ઓછી છે. અને મિત્રો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને વિડીયોને કરી દેજો લાઇક, આવા નવા સમાચાર અને સૌથી પહેલાં જાણવા માટે. અને મિત્રો જો આ વાવાઝોડું નહીં આવે તો પણ દરિયાઈ વિસ્તાર જે છે એમાં 40, 50, 60ની સ્પીડમાં પવન ફૂંકાઈ શકે છે. જો વાવાઝોડું આવ્યું તો મિત્રો વધારે સ્પીડ પણ ખૂબ જ શક્યતા મિત્રો વાવાઝોડાની આવવાની ઓછી છે, પણ વરસાદની આવવાની થોડીક વધારે શક્યતા.
મિત્રો
આ વિડીયોમાં આટલું જ. અને મિત્રો કમેન્ટમાં લખવાનું ન ભૂલતા કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો. તો મળવી બીજા વિડીયોમાં આવા નવા, ફરતી કહી દઉં મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને આજે વિડીયોને કરી દેજો લાઇક અને જે બેલ નોટિફિકેશન છે એ ઓલમાં સેટ કરી દેજો, એટલે જે પણ હું નવો વિડીયો નાખું, અપલોડ કરું એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશન એની મળી જાય. તો મળવી બીજા વિડીયોમાં. આભાર.